કચ્છ જિલ્લાના આંગણવાડી કેન્દ્રો દ્વારા બાળકોના પોષણ અને વિકાસનું ટ્રેકિંગ. કચ્છ જિલ્લામાં કુલ 2116 આંગણવાડી કેન્દ્ર આવેલી છે, જેમાં કુલ 1,39,050 જેટલા 0થી 5 વર્ષના બાળકોને પૂરક પોષણ, પૂર્વ પ્રાથમિક શિક્ષણ વગેરે જેવી યોજનાઓનો આઈસીડીએસ અંતર્ગત લાભ આપવામાં આવી રહ્યો છે અને તેમની વજન ઊંચાઈની નિયમિતપણે માપણી કરવામાં આવે છે. બાળકોનો વજન અને ઊંચાઈનો ડેટાની એન્ટ્રી ભારત સરકાર દ્વારા વિકસાવવામાં આવેલા પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં વર્કર બહેનો દ્વારા કરવામાં આવે છે, જેના આધારે ડબ્લ્યુએચઓના સ્ટાન્ડર્ડ મુજબ પોષણનું સ્તર નક્કી કરવામાં આવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.